શિયાળામાં ગોળ ખાવો કેમ જરૂરી છે, ચાલો જાણીએ. પહેલું છે, શરીરને ગરમ રાખે છે. શિયાળામાં ઠંડી વધવાથી શરીરનું અંદરનું તાપમાન પણ જળવાતું નથી, તેથી ગોળ ખાવાથી તે શરીરને અંદરથી ગરમ રાખે છે, જેથી પાચન તંત્રમાં કંઈ પણ પ્રોબ્લેમ આવતી નથી. બીજું છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે. ઠંડીમાં શરદી, ઉધરસ ઝડપથી વધે છે, જેથી ગોળમાં રહેલા લોહ તત્વ અને ખનિજ તત્વ આપણી ઇમ્યુન સિસ્ટમ મજબૂત કરે છે. ત્રીજું છે, પાચન તંત્રમાં સુધારો. શિયાળામાં પાચન ધીમું થઈ જાય છે, જેથી ભોજન પછી ગોળનો નાનો ટુકડો ખાવાથી અજીર્ણ, ગેસ જેવી તકલીફો દૂર થઈ જાય છે. ચોથું છે, ખૂન શુદ્ધમાં મદદ કરે છે. ગોળ શરીરમાંથી અશુદ્ધિઓ દૂર કરે છે, જેથી ત્વચા પણ સ્વચ્છ રહે છે અને તેજસ્વી દેખાય છે. પાંચમું છે, ઉર્જા આપે છે. ઠંડીના દિવસોમાં શરીર ભારે લાગે છે. ગોળ કુદરતી રૂપે તરત જ ઉર્જા આપે છે અને સાદી ખાંડ કરતાં તે વધુ લાભદાયક છે. તો આ રીતે ગોળ આપણે શિયાળામાં ખાવાથી ઘણા ફાયદા થઈ શકે છે, જેથી તમે ખાંડના બદલામાં ગોળનો ઉપયોગ કરવો જરૂરી છે. તો શિયાળામાં રોજ ભોજન પછી ગોળનો નાનો ટુકડો જરૂર ખાઈ લો. ગરમી, તંદુરસ્તી અને ઉર્જા ત્રણેય એક સાથે તમને મળી રહેશે. આવી ઉપયોગી માહિતી માટે હમણાં સબસ્ક્રાઈબ કરી દેજો Ayurved no khajano.